હલો, જય શ્રી કૃષ્ણ. તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. અમે આવી ગયા છે ઉપલેટા તાલુકાના ગધેથડ છે ને એની બાજુમાં ગણપતિ બાપાનું મંદિર છે, ઢાંક ગામ છે. અમે આવી ગયા છીએ. તો હાલો હું તમને આજે ગણપતિ બાપાનું મંદિર બતાવીશ. સિદ્ધિ વિનાયક મંદિર છે, બહુ જૂનવાણી મંદિર છે. તો હું તમને બતાવીશ આજે ગણપતિ બાપાનું મંદિર. ચાલો, ઢાંક ગામ છે, ચાલો ગણપતિ બાપાના દર્શન કરાવીશ. તો અમે આવી ગયા છીએ સિદ્ધિ વિનાયક મંદિર. જય ગણપતિ બાપા. તો હું તમને ગણપતિ બાપાના દર્શન કરાવીશ. ચાલો હું લઈ લઈશ, અસલ ઊંચેથી લે. આ છે આપણે શ્રી કાર્તિક ભગવાન. તો હાલો દર્શન કરાવીશ. ચાલો આપણે જઈએ. આપણે છે અહીંયા બધી પૂજારી પૂજારીની બધી સમાધિ. તો હાલો હું તમને દર્શન કરાવીશ, વિડીયામાં બન્યા રહેજો. બધા અહીંયા સ્થાન છે બધી. ઢાંક ગામના મંદિર, નાગનાથ મહાદેવ મંદિર. જય ઓમ નમઃ શિવાય. સફેદ આંચળાના ગણપતિ દાદા ઢાંક. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. સુમુખ, આ છે સુમુખ ગણપતિ દાદા. જો તમને દર્શન કરાવી જોઈ લેજો. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
ચાલો હું ગણપતિ બાપાના દર્શન કરાવીશ. આપણે મુખ્ય મંદિર પર જઈએ. ચાલો, આ છે ગજાનન ગણપતિ બાપાનું મંદિર. તો ચાલો તમને દર્શન કરાવીશ. જય ગણપતિ બાપા, જય ગણપતિ. આ છે બહુ મુખ્ય મંદિર છે, બહુ જૂનવાણીના જૂનવાણી ગણપતિ બાપાનું મેન મંદિર છે. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. માથી બોલીશ અહીંયા આમ. અહીંયા છે હવન કુંડ. મોટા યજ્ઞ અહીંયા થતો હશે. જો આ માણસો બધા અહીંયા યજ્ઞ કરવા આવે છે. બહુ મસ્ત જગ્યા છે. જૂનવાણીમાં જૂનવાણી બહુ મસ્ત મંદિર છે ગણપતિ બાપાનું. અહીંયા એ વખતે આવે છે પછી અહીંયા છે આપણે યજ્ઞશાલા અને અહીંયા જો મોટો હવન કુંડ છે ને બહુ મસ્ત જગ્યા, બહુ મસ્ત છે, બહુ મસ્ત એટલે મસ્ત જગ્યા છે. અને આ જૂનવાણીમાં જૂનવાણી આપણે ગણપતિ બાપાનું મંદિર છે. બહુ એટલે તમારા ભાગમાં હોય તો કોઈક દીક આવજો ભાઈ દર્શન કરવા બધા મિત્રો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બોલું ને કાચા. જો અહીંયા છે મોટો સિંહ, તો જો એમ થાય કે હમણાં બોલશે એવો સિંહ છે. જો કેવો મસ્ત સિંહ છે. અહીંયા તો જગ્યા છે, મોટા મોટા યજ્ઞ અહીંયા થતા હશે. બહુ એટલે બહુ મસ્ત છે.
એમાં પેલા મોબાઈલમાં અવાજ.
તો મિત્રો, તમે આ મંદિરે આવ્યા કે નહીં મને જરીક કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે મંદિરની અંદર આવીએ ને ત્યારે એક ગણપતિ બાપાનું મંદિર આવે, તે પછી મહાદેવ ભગવાનનું મંદિર આવે, એમ કરીને આખું લોકેશન જ બહુ મસ્ત હે. આ બાજુ ને બધું બેસવાનું ને જો મહાદેવનું મંદિર કેવી મસ્ત શિવલિંગ હે.
ખરી ગયા.
આ છે બહુ જૂનવાણીમાં જૂનવાણી ભગવાનની મૂર્તિ. જુઓ તમે કેવી ભગવાનની મૂર્તિ છે જૂનવાણીમાં જૂનવાણી, બહુ મસ્ત છે ભગવાનની મૂર્તિ. પ્રાચીન જૂની હે ને ભગવાનની મૂર્તિ છે. જુઓ બહુ મસ્ત મૂર્તિ છે. અને અહીંયા લોકેશન સારું છે. જો કેવું મસ્ત લોકેશન છે. જો બધાને બેસવા માટે, બધાને બેસવા માટે જો અસલ સીટોની વ્યવસ્થા કરેલી છે અને બહુ મસ્ત બગીચો છે. અને આમ જો આ ફોટા પણ પડી શકે. જો ઓલો આપણે આવ્યા ને એ દરવાજો છે, આપણે આવ્યા એ. જોઈ મસ્ત લોકેશન છે, હાઈ ક્લાસ. કરેલનું ઝાડ પણ સરસ છે. જો ઉપર ફૂલ તો જો આવ્યા પીળા પીળા સરસ. આ છે આપણે બિલેશ્વર મહાદેવ મંદિર. જો બહુ મસ્ત મંદિર છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને આજે અમે બધા ફેમિલી સહિત આવ્યા છીએ. આ છે અમારા ભાર્ગવભાઈ,
હેલો ભાઈ,
આ છે મારા બેનના ઘરવાળા છે, આ છે મારી બેન.
હાલો સબસ્ક્રાઇબ કરજો બધાય.
હાલો,
આજે અમે બધા છે ને આઠમથી બધા સહિત ફેલે આવ્યા છે, ફેમિલી સહિત.
આ ગાંડો
એ છે અમારા પાર્થ, આ છે અમારા જીયાબેન,
આમ જોવાય બે બેન તો કાનમાં નથી હરખો હરખો બે
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
આ છે અમારા હસબન્ડ,
બોલે દાંત હું દાંત જ કાંઈ.
હરખો સીટ લઈ લે. હવે આ તો કાન હમ
આ છે અમારા હસબન્ડ. જો અમારા ફેમિલી સહિત બેસી ગયા છે. જો મસ્ત છે ને ફેમિલી અમારી.
હાલો તારે આવું છે? ઈ ફોન ભલે રહ્યો તાર પપ્પા આગળ હાલ.
આ તું ઢાંક સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાનું મંદિર. તો આપણે હજી જૂનવાણી ગુફા જોવા જવાની છે, તો વિડીયામાં બન્યા રહેજો. હાલો હું તમને બતાવીશ આગળ આગળ. તો આપણે આવી ગયા જો હાલો ડુંગરેશ્વર મહાદેવ મંદિરે.
હું તળાવ
આ છે જો અહીંયા ઉપર છે ને ગુફા છે, નીચે ગામ છે.
એ જ
જુઓ તમે બહુ મસ્ત જૂનવાણી ગુફા છે, નીચે ગામ છે ને ઉપર છે ને મંદિર છે ડુંગરેશ્વર મહાદેવ મંદિર.
અરે અમે તે તલંગણા આવ્યા ને, હા તો રોવા જ માંડી. ઓલે આડા ધડ ચડાવવાનું હતું જઈ જાક મોકલા. હું ગાડી ચડાવે એને જાક મોકલા થઈ ગયા.
હાલો હું દર્શન કરાવીશ વિડીયો.
આપણે મંદિર આવી ગયું છે, બસ વિડીયોમાં બન્યા રહેજો. નહીં ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આગળ જઈએ ડુંગરેશ્વર મહાદેવના મંદિરે, હાલો જઈએ.
આ છે ડુંગરેશ્વર મહાદેવ મંદિર. તો હાલો હું તમને દર્શન કરાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. ભોળાનાથના દર્શન કરાવી ડુંગરેશ્વર મહાદેવ મંદિર. આ બહુ મસ્ત જૂનવાણી ગુફામાં મંદિર છે. વિડીયોમાં બન્યા રહેજો. બહુ જૂનવાણીમાં જૂનવાણી મંદિર છે, ડુંગરેશ્વર મહાદેવ મંદિર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ જૂનવાણી ઢાક ગામમાં ઊંચું છે ને મંદિર આવ્યું છે ગુફામાં. બહુ જૂનવાણી મંદિર છે મહાદેવનું, ડુંગરેશ્વર બહુ મસ્ત મંદિર છે. કોક દીક ભાગમાં હોય તો દર્શન કરવા આવજો. બહુ મસ્ત એટલે મસ્ત મંદિર છે. હર હર. જો આ મસ્ત જગ્યા છે, આ એકલા સસલનું આ ડુંગર ઉપર મંદિર આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, ડુંગરેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. જો કેવી મસ્ત જગ્યા છે. ડુંગરની વચ્ચે મંદિર આવેલું છે, નીચે ગામ છે, મસ્ત મંદિર છે. કોક દીક ભાગમાં હોય તો દર્શન કરવા આવજો. હાલો મિત્રો, આ છે ગુફા તરફ જવાનો રસ્તો. હું તમને ગુફા બતાવીશ. ચાલો તો જો આ છે રસ્તો ને અહીંયા પવન સખી છે મિત્રો. જોવો તો ખરી કેવી મસ્ત વાતાવરણ, તો લોકેશન તો જો કેવું મસ્ત છે જૂનવાણી. જો પવન સખી પેલાની છે, જો કેવી સરસ છે પરે. આવું કંઈક લોકેશન છે. ડુંગર ઉપર આપણે અમે આવી ગયા છીએ. જો અહીંયા મસ્ત લોકેશન છે અસલનું, વિડીયો શૂટિંગ થાય એવું મસ્ત લોકેશન તો જોવો તમે. બાકી પવન ચખી જો ચાલુ થઈ ગઈ. તો અમે ગુફા આગળ પહોંચી ગયા છીએ, તો હું તમને બતાવીશ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈ છે ગુફા જોવા. આ છે આપણે ગુફા તરફ જવાનો રસ્તો. હાલો હું તમને મેન મસ્ત જૂનવાણીમાં જૂનવાણી ગુફા બતાવીશ. જો અહીંયા બોર્ડ મારેલું છે. હાલો હું તમને ગુફા બતાવીશ, અંદર ચાલો.
હાલો, એમાં છે કઈ દીકરાની.
જો આ તો મસ્ત ગુફા છે જૂનવાણીના જૂનવાણી. તમે આવી ગુફા કોઈ દી ક્યારેય જોઈ નહીં હોય મિત્રો, જોજો અને લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અમે બહુ ડુંગરમાંથી ચડીને વિડીયો હે ને બનાવ્યો છે મહેનતથી.
કોતરે છે ને એવું લાગે. આમ આમ કોતરેલા હે, આમ નતા ગયા જો આમ નથી.
એટલે આ બતાવી દે, અહીંથી બતાવી દો, કેમેરો અંદર આમ ફેરવી દેવાનો.
મિત્રો,
લાઈટ ચાલુ રાખ.
જૂનવાણીમાં જૂનવાણી મસ્ત કેટલા વર્ષો બીજી ગુફા તો મિત્રો બન્યા રહેજો, જોઈ લ્યો.
ભાઈ તો ઉભાઈ ના.
આપણે આ જૂનવાણીમાં જૂનવાણી ગુફા છે, કેટલા વર્ષોના વર્ષો છે જૂનવાણી ગુફા. તમે કોઈ દી ભવિષ્યમાં નહીં વિચાર્યું હોય એવી છે ગુફા. બહુ મહેનત પડી છે આ વિડીયો.
આપણે વિતરા.
આ મસ્ત જૂનવાણી ગુફા છે, તમે જોજો આ નજારો તો જોવો, આમ તો જોવો તમે ભવિષ્યમાં કોઈ દી નહીં વિચાર્યું એવી જૂનવાણી ગુફા છે. આમ જુઓ તો ખરી કેવી ડુંગરમાં બનાવેલી છે. આ ભગવાને આ કેટલું બધું રચના રચી છે, તઈ આવી ગુફા હશે. અત્યારે ભવિષ્યમાં કોઈ દી વિચાર્યું નહીં હોય તમે મિત્રો બધા જોઈ લ્યો આ બધી ગુફા જંગલમાં છે હો, એ પાછી ડુંગરમાં, ડુંગરની વચ્ચે. જો અહીંયા બધું આ પવન સખી પણ છે, જોવો અહીંયા ચાલુ. જો અહીંયા ભગવાનની મૂર્તિ પણ છે, જોવો તો ખરી તમે. જો અહીંયા આપણે ભગવાનની મૂર્તિ રહી જૂનવાણીમાં જૂનવાણી, વર્ષોના વર્ષો હજારો વર્ષ તો હશે જ મિત્રો. અને પવન સખી પણ આપણે છે, જો આમાં નજીક દેખાય તમને, જો દેખાય કેવી પવન સખી ચાલુ છે. અને આ છે જંગલ હો. અમે અહીંયા વિડીયો હાલીને આવ્યા છીએ, મહેનત બહુ પડી છે. લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો બધા. લીલી હરિયાળી તો જુઓ તમે.
તો મિત્રો, આજનો મારો વિડીયો હતો. તમને વિડીયો કેવો લાગ્યો જરી કોમેન્ટમાં જરૂર જણાવજો. આજનો મારો વિડીયો હતો ઢાંક સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાના મંદિરનો. તે પછી આપણે ગુફામાં ગયા હતા, તમને કેવી ગુફા લાગી જરી કોમેન્ટમાં જણાવજો. તે પછી મહાદેવ ભગવાનનું મંદિર હતું, બહુ મસ્ત મંદિર હતું. તમે જરીક આવજો અને કોમેન્ટમાં જણાવજો તમને બધું મેં બતાવ્યું એ તમને કેવું લાગ્યું. નવી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ.